નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમ આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હું રિદ્ધિ ગોસ્વામી. અમે લોકો અત્યારે આવી ચૂક્યા છીએ આમ્રપાલી ફાટક પાસે સુભાષનગર શેરી નંબર બેમાં, કે જ્યાં અત્યારે આદિત્ય સ્કૂલની એક્ઝેક્ટ સામેની સાઈડમાં કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે અને તે કામ અનલીગલી ચાલુ છે અને તે જગ્યામાં અનલીગલી જગ્યામાં અહીંયા કન્સ્ટ્રક્શન ચાલુ છે અને આવડું મોટું મારી બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે કન્સ્ટ્રક્શન ઊભેલું છે અને આની પહેલાં પણ ફરિયાદો પણ થઈ ગયેલી છે અને તેમને નોટિસ પણ આપવામાં આવેલ છે કે આ કન્સ્ટ્રક્શનને બંધ કરી દેવામાં આવે, પરંતુ તેમના જે શેઠ છે આ મજૂરોના, તેમના દ્વારા અત્યારે હજી પણ કામ બંધ કરવામાં આવેલું નથી, જેમનું નામ સચિનભાઈ કરીને છે અને સચિનભાઈ દ્વારા અત્યારે સરકારની સામે પણ અનલીગલી કામ કરવામાં આવી રહ્યું છે. હવે આપણે જોશું કે જયમીનભાઈ ઠક્કર જે પૂર્વ કોર્પોરેટર હતા અને હાલમાં અત્યારે ચેરમેન થઈને બેઠા છે, તે ઘણું બધું લીગલી કામ જ કરે છે. અનલીગલી હોય છે ત્યાં જે લીગલી કામ અમે દર્શાવી રહ્યા છીએ તે પણ એમ જ કહે છે કે લીગલી છે, અનલીગલીને પણ લીગલી દર્શાવે છે. તો જયમીનભાઈ પણ કેમ આની ઉપર કોઈ કાર્યવાહી નથી કરતા? આ સાથે હું રિદ્ધિ ગોસ્વામી, ન્યાયની કલમ, રાજકોટ.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યાયની કલમ આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ રેસકોર્સ પાછળ સુભાષનગર શેરી નંબર બેમાં આવેલ આદિત્ય સ્કૂલની સામે એક બિલ્ડિંગનું કામ ચાલુ છે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ પરમિશન લેવામાં આવેલ નથી, પ્લાનિંગ પાસ પણ કરાવેલ નથી અને અનલીગલી ચાર માળ "સચીનભાઈ દીકરા ઓફ અનિલભાઈ" દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે. તેમજ તેમને નોટિસ પણ મળી ચૂકેલ છે, છતાં તેમનું બાંધકામ ચાલુ જ કેમ છે? જાણવા મળતી માહિતી મુજબ આરએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જૈમિનભાઈ ઠક્કર અને અનલીગલી બાંધકામ કરનાર "સચીનભાઈ દીકરા ઓફ અનિલભાઈને ખૂબ સારા સંબંધો છે. તો શું સારા સંબંધ હોવાના કારણે જૈમિનભાઈ ઠક્કર દ્વારા આ કાર્યવાહી રોકવામાં આવેલ છે કે ત્યાંના કોર્પોરેટર રહી ચૂક્યા છે ને હાલમાં પણ તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના હોદ્દા ઉપર હોવાના કારણે આ અનલીગલી કન્સ્ટ્રક્શનને બાંધકામ કરવાની પરવાનગી આપેલ છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ન્યાયની કલમ, રાજકોટ.